આડેસરના મેલડી માતાજીના મંદિરમાં રૂપિયા છ લાખની કિંમતના માતાજીના આભૂષણની ચોરી થઈની ફરિયાદ પોલીસમાં નોંધાતાની સાથે પોલીસ અધિકારી શ્રી વાળાએ તેમના સીસીટીવી કેમેરાના ફૂટેજ મેળવ્યા અને તપાસનો ધમધમાટ શરૂ કર્યો. આડેસર AAMTAK NEWS બ્યુરોમાંથી વસીમ સિદ્દીક કોટવારનો એક વિસ્તૃત અહેવાલ. ગઈકાલે મોડી રાત્રે આડેસર નજીક આવેલ મેલડી માતાજીના મંદિરમાં તસ્કરે અ, ગ્રીલનું તાળું તોડી અને માતાજીને પહેરાવવામાં આવેલ રૂપિયા છ લાખની કિંમતના અલગ અલગ પ્રકારના સોનાના આભૂષણની ચોરી કરી ગયાની ફરિયાદ પૂજારીએ સવારના આડેસર પોલીસ મથકમાં નોંધાવી હતી. પોલીસ અધિકારી શ્રી વાળા ઘટના સ્થળે દોડી જઈ તાત્કાલિક અસરથી તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો, પણ મંદિરમાં સીસીટીવી કેમેરો પણ ન હોય ત્યારે તેમના ફૂટેજ મળી શક્યા હતા. પરંતુ પોલીસ અધિકારીની મહેનતથી અલગ અલગ જગ્યાએથી સીસીટીવી કેમેરાના ફૂટેજ મેળવી આખરે આરોપીના સીસીટીવી કેમેરાના ફૂટેજ મળતાની સાથે પોલીસે રાહતનો દમ લીધો છે અને ટૂંક સમયમાં જ આરોપી પકડાઈ જશે તેવો આશાવાદ પણ શ્રી વાળાએ AAMTAK ટીવી સાથેની વાતચીતમાં માહિતી આપતા કહ્યું હતું. અને પોલીસે આ દિશામાં ગહન તપાસ પણ શરૂ કરી દીધી છે. ખાસ કરીને પૂજારી અને અન્ય દ્વારા સવારે પોલીસ સ્ટેશનમાં જઈ અને વિધિવત રીતે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. સીસીટીવી કેમેરાના ફૂટેજના આધારે આરોપીને પકડી પાડવામાં આવશે તેવો આશાવાદ આડેસર પોલીસ દ્વારા વ્યક્ત કરવામાં આવી રહ્યો છે.